નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ ડિજિટલ અમદાવાદથી. અમદાવાદમાં સુભાષ બ્રિજ ઉપર જ્યારે ક્રેક પડી એના પછી લોકો પગ
ક્ષતિગ્રસ્ત બ્રિજ ઉપર પણ લોકોની અવર જવર ચાલુ છે. શિલાલેખ અને ગાયત્રી મંદિર તરફ જનાર લોકોએ આ બ્રિજનો પગપાળા ઉપયોગ કરવો પડે છે, અન્યથા એક દિવસના 50 રૂપિયા જેટલું ભાડું ખર્ચવું પડે છે. સુભાષ બ્રિજના પેરેલલ આવેલો આ રેલવે બ્રિજ છે, જેનો હાલમાં પગપાળા બ્રિજ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. સુભાષ બ્રિજ બંધ થઈ ગયો એટલે તમારે રોજ અહીંથી નીકળવું પડે છે?
હા, રોજે અહીંયાથી નીકળવું પડે.
રોજના કેટલા જણ અહીંથી નીકળતા હશે?
બહુ કેટલાય. સુભાષ બ્રિજ બંધ થયો એટલે બિચારા કેટલાય નીકળે છે અહીંયાથી. કામવાળા તો બધા અહીંયાથી જ નીકળવાના. ભાડું તો 50 50 100 રૂપિયા ભાડું થઈ જાય.
તો રાત્રે અહીંયાથી નીકળવામાં તમને ડર લાગે છે?
રાતે તો ડર લાગે જ ને.
અહીંયા લાઇટની કોઈ વ્યવસ્થા છે?
રાતની તો સાહેબ ખબર નહીં, રાતે તો હું નહીં નીકળતી, મને તો ડર લાગે છે.
લાઇટના થાંભલા ઉપર તો બલ્બ નથી દેખાતો.
રાતે તમે નહીં નીકળતા, હું તો નહીં નીકળતી, મને ડર લાગે.
Thank you. આ ક્ષતિગ્રસ્ત બ્રિજ છે જે ડેમેજ છે. લોકોને જવા આવવામાં પારાવાર તકલીફ ઊભી થાય છે. પતરા ઊંચા નીચા થઈ ગયા છે, જો ક્ષતિગ્રસ્ત દેખાય છે. આમાં જે ડિઝાઇનની અંદર જે દેખાય છે, પડછાયામાં પણ ખ્યાલ આવી જાય છે. આ બ્રિજ ઉપર પહેલાં સાયકલો નીકળતી અને એનો ટોલ ટેક્સ લેવાતો. આ બધી જગ્યાએ, ઘણી જગ્યાએ પતરા ભયજનક રીતે વેલ્ડિંગ માંગે છે, રિપેરિંગ માંગે છે. તમે અહીંથી નીકળો છો તો તમને ડર લાગે છે?
ડર તો લાગે જ ને.
અહીંથી કેમ જવું પડે છે?
અમારે કામ રાત રાત દિવસ અમારે કામ ધંધો અહીંયા જ છે તો.
સુભાષ બ્રિજ બંધ છે એટલે જવું પડે છે.
બંધ છે એટલા માટે જવું પડે છે અમારે અહીંયાથી જ.
અને રિક્ષામાં જાઓ તો કેટલો ખર્ચો થાય છે?
અમારે રિક્ષા જતી હતી બહુ ફરી જાય તો રોજના 100 રૂપિયા થાય છે અને અમે એટલું કમાતા બી નથી.
અહીંથી રોજ તમારે કામે આવવા જનાર કેટલા જણની સંખ્યા હશે?
અમારે તો ખાસી બધી સંખ્યા હશે, વધી છે આખી વસ્તી.
બધા કેશવનગરમાં રહેનાર?
કેશુનગર વાળા, પછી ચાલીવાળા, બધા રાણીપવાળા, બધા જ રસ્તો છે અમારો.
એટલે ગાયત્રી મંદિર જનાર બી આ જ વાપરતા હશે?
આ જ વાપરે છે.
અને આ સ્વામિનારાયણ મંદિર જનાર બી આ જ રસ્તો વાપરે?
આ બધો આ જ બધા એક જ રસ્તો વાપરે એટલે અમારે બીજો રસ્તો જ નથી.
આ કેટલા વર્ષથી તમે આના પરથી આમ પહેલા ગયેલા પહેલા?
આમ પહેલા તો ખાસા વર્ષોથી, આમ તો 8 વર્ષ જેવું તો મને નોકરી લાગ્યા ને બોમ્બે જઉં છું અને એના પહેલાના હું એ નીકળીએ તો.
અંગ્રેજોના શાસન વખતનો બ્રિજ છે કહેવાય છે.
હા, એટલે.
Thank you.